અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થતાં રવિવારે સપનાના વાવેતર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજ્યકક્ષાના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામની પ્રાથમિક શાળાની વર્ષ ઓગણીસો ચોવીસમાં સ્થાપના કરવામાં આવી હતી, જે શાળા સો વર્ષ પૂર્ણ કરી એકસો એકમા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા સમગ્ર ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા સપનાના વાવેતર નામનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયા, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ બારાઓલ, મામલતદાર કે એન રાજપૂત, ગામના સરપંચ મનસુખ વસાવા, ડેપ્યુટી સરપંચ અંકિત પટેલ તેમજ ગામના આગેવાનો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમમાં શાળામાં સેવા આપી ચૂકેલ શિક્ષકોનું શિક્ષણ પ્રધાનના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું, તો સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોઈ શાળાની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થાય અને તેની ઉજવણી કરવામાં આવે એવા પહેલા પ્રસંગમાં તેઓએ હાજરી આપી છે, ત્યારે આ સુંદર આયોજન બદલ અને શિક્ષણ યજ્ઞ સતત ચાલુ રાખવા બદલ તેઓએ ગ્રામજનો અને શાળા પરિવારનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
મુક્ત જીવન જીવીશ. એક પણ ગામના યુવાનોને, અને અંકિત તું નોટ કરજે, તમે કોઈ પાંચ પચીસ પાન માવો ગુટકા છોડશો ને તો હું પછી પાછો તમારા ગામમાં એકવાર હું આવીશ. દંભો દર્પો અભિમાનસ્ય ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચ અપિજાતસ્ય પાર્થ સંપદામસુરી. દમ દર્પ અભિમાન એ અસુરો લોકોના લક્ષણો છે. અમે તો તેજસ્વી યુવાનો છે. અમારા કર કમળો વડે પર્યાવરણને બચાવવાના કામો થાય. અમારા કર કમળો વડે ગામની અંદર અંત્યોદય સુધી ઝૂંપડામાં રહેતા ગરીબના ગરીબ પરિવારના ઘરે દીપ જલાવવાનું કામ થાય. અમારા કર કમળો વડે આવા જ્ઞાનના યજ્ઞ થતા રહે. શાળા પ્રત્યેની આટલી સદભાવનાઓ ગામની, સાહેબ, આ શિક્ષણ વ્યવસ્થા સુધરી રહી છે.